Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની સુરક્ષા સામે સવાલો ઊભા કરતી ઘટના આજે સામે આવી છે. પાંચમા માળે વોર્ડમાં બે દિવસથી દાખલ દર્દી રહસ્યમય સંજોગોમાં નીચે પટકાયો હતો. મળતી માહિતી પ્રમાણે વરાછા વિસ્તારમાં આવેલા ત્રિકમનગરમાં રાધાકૃષ્ણ મંદિર પાસે પાંત્રીસ વર્ષીય રમેશ દયારામ યાદવ રહેતો હતો. વીસ જુલાઈના રોજ રમેશને શરીરમાં દુખાવો થતો હોવાથી બીમાર હાલતમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે આવ્યા હતા, જ્યાં તેમને પાંચમા માળે આવેલા વોર્ડમાં દાખલ કરીને સારવાર આપવામાં આવી રહી હતી. નીચે પટકાયેલા રમેશને ગંભીર હાલતમાં તાત્કાલિક ઇમરજન્સી વિભાગમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને સારવાર આપવામાં આવી રહી હતી. ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. રમેશના મોત અંગેની જાણ વરાછા પોલીસને કરવામાં આવી હતી. રમેશ વોર્ડથી પચાસ મીટર દૂર આવેલા પેસેજમાંથી નીચે કઈ રીતે પટકાયો તે એક રહસ્ય બની ગયું છે. જોકે વરાછા પોલીસે આ મામલે વધુ તપાસ કરી રહી છે.